સુરત શહેરની સારોલી પોલીસે સિંગણપોર, ડભોલી, અડાજણ, dcb, ચોકબજાર, મહીધરપુરા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પાંચ છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડ્યો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને સારોલીના પોલીસ ઇન્સ્પેક્ટર SR Vekariya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર SR Rana તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઓહેકો પ્રતાપસિંહ વિજુભા તથા અપકો વૈભવ પદ્મિસાનને ખાનગી બાતમીના આધારે ચોકબજાર, મહીધરપુરા, સિંગણપોર, ડભોલી, અડાજણ dcb પોલીસ સ્ટેશનમાં ચીટિંગના ગુનામાં નાસતો ફરતો આરોપી રાજેશકુમાર રામગોપાલ શર્મા, ધંધો વેપારનો અને રહેવાસી રીજન્ટ પ્લાઝા એપાર્ટમેન્ટ, રામી પાર્કની બાજુમાં, ડિંડોલી, સુરત અને મૂળ વતન રાજસ્થાનવાળા સારોલી વિસ્તારના આઉટર રિંગ રોડ વૃંદાવન ગૌશાળા પાસેથી પકડીને સારોલી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.